તું જ્યાં ઊભો રહે ત્યાં કીર્તિ પટેલ અપક્ષમાં ઊભી જ હશે. અને તું મારા માટે પેદડું બરાબર છું. અને પેદડાને આમ કરીને આમ પાડી દેવાનો છે, વાલા.
ફાઇનલી દોસ્તો, ચૈતરભાઈ વસાવા દોસ્તો ભાજપમાં આવવાના છે. ચૈતરભાઈ વસાવાએ કહી દીધું. કીર્તિ પટેલે દોસ્તો ખુલ્લેઆમ ધમકી આપી નાખી છે દોસ્તો. ને દોસ્તો, મનસુખભાઈ વસાવા કહે કે ચૈતરભાઈ વસાવા અમારા પરિવારના છે ને દોસ્તો એ ભાજપમાં આવવાના છે. શું દોસ્તો સાચી વાત છે? દોસ્તો, તમે એકવાર મનસુખભાઈની વાત સાંભળી લો. ને ચૈતરભાઈ વસાવાનો દોસ્તો મોદી સાહેબ સાથે દોસ્તો હાથ મિલાવવાનો દોસ્તો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એ પણ તમે છેલ્લે
પણ એ તો તમારા સંબંધમાં થાય.
મારો ભાણિયો થાય. એની માં મારા કુટુંબની છે અને એના પપ્પા મારા સસરાના કુટુંબના. મારા સાસરી બાજુથી પણ સંબંધી થાય અને મારા બાજુ, એના મમ્મી બાજુથી પણ અમે એક જ પરિવારના છે. અમે એક જ પરિવારના. પણ આજે સ્થિતિ એવી સ્થિતિનું નિર્માણ થયું છે ને બેન, એ કાંક એને કોઈ વાત મૂકે તો મને પૂછવું જોઈએ. કોઈ પણ એની સામે જે કેસ થયેલા છે એમાં કોઈ મારો ઇન્વોલ્વમેન્ટ નથી. હા, એક વસ્તુ છે કે ખુલ્લી રીતના તરફદારીથી મારાથી કહે કે અમારા જ કાર્યકર્તા સંજયભાઈને માર્યો હોય તો હું એની કઈ રીતના તરફદારી કરું? પછી તો સંજયભાઈ ફરિયાદ આપવા ઈચ્છતા હોય, સંજયભાઈ પણ સમાધાન કરવાની તૈયારીમાં હતા, પણ એના સંજયભાઈના પરિવારે કીધું કે ના, આપણે ફરિયાદ કરવાની છે. તો એ ફરિયાદ તો થઈ, પણ આ બધામાં એ શું કહે કે આ મનસુખભાઈ નો જ આ બધો રોલ છે. અને કેટલાક લોકો જે કે એમાં એને કેનારા અમારા લોકો, અમારા પાર્ટીમાં પણ ઘણા લોકો જે છે કે એને ટાઈટ કરનારા લોકો, એ તો પછી માની જ જાય કે ભાજપના લોકો મને કહેતા કે મનસુખભાઈનો આનો રોલ છે તમારે. એટલે આ પણ એક કારણ છે પદયાત્રા કાઢવાનું. અને ગમે તે સોશિયલ મીડિયામાં હોય, ગમે ત્યાં હું જવાબ નથી આપતો, જવાબ આપવા પૂરતો જ આપું છું. બાકી સોશિયલ મીડિયા નિમ્ન કક્ષાની ભાષા મારા માટે વાપરે છે. નિમ્ન કક્ષા એટલે છેલ્લી કક્ષાની ભાષા, એ નહીં પણ બીજા એમના માણસો દ્વારા. હું તપાસ કરું કે એ બી હું ભાઈ તે આ કેમ, તો મને તો ફલાણાએ કીધું, તો કઈ વાંધો નહીં. એટલે આ સ્થિતિ પર એ આજે જઈ રહ્યા છે. એને પોલિટિક્સમાં મેં તો એને જ્યારે ધારાસભ્ય બન્યા પછી એને શુભકામના આપીને કેટલાક એનું જે એ પ્રકારનું જે એ છે ને, આમ યુવા તરીકે બિલકુલ આ રાતોરાત કરી નાખું, એ પણ મેં કીધું સરકાર સરકાર છે, કોઈ બી સરકાર હોય એના નિયમ્સ બનેલા હોય ને બંધારણની રીતના આપણે બધું કામ કરો. એને બધું બહુ સલાહ આપી છે, પણ એને નથી આ બધી મારી વાત ગળે ઉતરતી અને કોઈ ખોટી વાત કરી તે વાતમાં આવી જાય. એટલે આજે પદયાત્રા જે કરી, એને પદયાત્રા કરી એના પાછળનો પણ મુખ્ય કારણ જ એક મને કુટુંબમાં નીચો પાડવાનો, કુટુંબમાં પણ આજે મારા કુટુંબમાં પણ મને કેમ કરીને નીચે પાડવાના સતત એના પ્રયત્નો હોય.
જેને જેને એમ લાગે ને દોસ્તો કે ચૈતરભાઈ વસાવા ભાજપમાં આવવાના, એ તમે એકવાર આ વિડીયો જોઈ લો.
ભાઈ તો નથી જ જવાના. આ જેના વારા કપાઈ ગયા ને અમારી ખડકીયું ખખડાવે છે.
એટલે કંઈક આખું ટોળું આવે નહીં આ બાજુ. એટલે ભાજપ વાળાને કે ઝાલ્યા બાપા, બધું બંધ મુઠ્ઠી રાખવા મજા છે, અમે યોદ્ધાઓ છે, અમારે ક્યાંય જવાની જરૂર નથી. અમે રાજનીતિ અમારા દમ પર ઊભી કરી છે. ચૈતરભાઈ હોય કે ગોપાલભાઈ, કિશુદાનભાઈ, પોતાના સંઘર્ષના દમ પર જગ્યા બનાવી છે. કોઈના અહેસાન નથી અમારા ઉપર. ભાજપના તમામ નેતા ઉપર છે ને અહેસાન છે, ભાજપ પાર્ટી કે નરેન્દ્ર મોદીનું. ભીખમાં ટિકિટો ને ભીખમાં હોદ્દા છે. અમારી ટિકિટો, અમારા હોદ્દાઓ સંઘર્ષના દમથી બનેલા છે. એટલે અમે આમ જશું ને તેમ જશું ને એમ નહીં, તમારા વાળા અહીંયા અમારી ખડકીઓ ખખડાવે છે, એનું કરો પેલા.
કોઈ સંપર્કમાં છે? વાત થઈ કઈ?
ઘણું છે ભાઈ, ખમો હમણાં. ઈ તો ખળે ખબર પડે. દેશી કહેવત છે ને, ખળે ખબર પડે. આવા જો ખળું, ચૂંટણી વરી આવા જો, બધું થાય આમાં. આમાં તો ધાર્યું નહીં હોય એવું થવાનું છે. એટલે અત્યારે બધું ભાજપ વાળા ભલે મજા લે આવી બધી વાતો પૂછીને ને ફેલાવીને.
મિત્રો, માણસ ક્યારે બદલાય કોઈ નથી જાણતું. જોઈ લો મિત્રો, ચૈતરભાઈ વસાવા નરેન્દ્ર મોદી સાહેબને એકતા નગરે આજે આવ્યા હતા. દેશભરની અંદર રન ફોર યુનિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ચૈતરભાઈ વસાવા ધારાસભ્યો એ મળ્યા છે. શું ખરેખર છે કે પછી અફવા છે કે પછી એડિટ? પટેલ જે લોહ પુરુષ તરીકે જાણીતા છે, એમની 150મી જન્મજી નિમિત્તે આજે આવ્યા હતા, ત્યારે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જવા માટે પરમિશન લીધી હતી, પરંતુ એમને પરમિશન ના આપવામાં આવી હતી કે ત્યાં આગળ શું વિરોધ પક્ષના નેતા શું ના જઈ શકે?